હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં? મજામાં છે ને બધા? હું પાણી વાળું છું બાજરીમાં. બાજરી તો ઓલરેડી છે મારે. કેવી છે બાજરી? કોમેન્ટ કરી દો, લાઈક કરી દો. હજી ચોથું છઠ્ઠું પાણી શરૂ છે. હજી તો ગાભે નથી આવી હજી. જો. અમારી વાડી છે, આ મકાન છે મારું, ઓલું દેખાય સારી છે ને બાજરી? જુઓ. પાયનર છે બાજરી. સારું તો વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.